ધોરાજીમાં ઘણી ઇમારતો વર્ષો જૂની હોઈને સમારકામને માવજત ન રખાતા જર્જરિત હાલતમાં જોવા મળે છે. ધોરાજીના હાડસમા વિસ્તાર એવા ગેલેક્સી ચોક, જ્યાં થોડા દિવસો પહેલા રવેશનો અમુક ભાગ પડ્યો હતો, જેમાં મોટરસાયકલને નુકસાન થયેલ અને કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્યારે આજ રોજ ધોરાજીના વોકડા કાંઠા ખાતે વિસ્તારમાં ચમાલીપા પાસે આવેલ એક ઇમારતનો પણ થોડોક ભાગ પડ્યો હતો, પણ કોઈ જાનહાનિ ન થતા રાહતનો દમ લીધો હતો. પણ ત્યાંના સ્થાનિકોનું કહેવાનું એ હતું કે થોડા સમય પહેલા ફરિયાદ કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ પરવાહ કરવામાં આવી નથી અને જર્જરિત ઇમારતને પડાઈ નથી, જેથી આ ઇમારત ગમે ત્યારે આખી પડી શકે એમ છે અને જાનહાનિ પણ થઈ શકે એવી ભીતિ છે. જેથી વહેલી તકે તંત્રએ જર્જરિત ઇમારતના જે તે માલિકને નોટિસ પાઠવીને જર્જરિત ઇમારત તોડી પડાય અથવા તંત્રએ જર્જરિત ઇમારત તોડી પાડવી જોઈએ તેવી ત્યાંના સ્થાનિકોની માંગ ઉઠી હતી.
ઉર્મિલાબેન રાજેશ જેઠવા. મારું મકાન જર્જરેલું છે અને બાજુનું મકાન જર્જરેલું છે. આ હોકરા કાંઠા વિસ્તાર, નિશાળની બસો અવર જવર થતા આ લોકોને બે ત્રણ વર્ષથી અરજી આપેલી છે, કોઈ અધિકારી જવાબ દેતા નથી. એના આજે આજે મકાન પડેલું છે પણ હજી કોઈ જવાબ દેતા નથી રહ્યા છે. આડોશ પાડોશનો બધે કહે છે પણ એ લોકો માનતા નથી.
ચોવીસ કલાક રોજ ચાલુ.
ચોવીસ કલાક આ રાડ આડા રોજ ચાલુ છે.
તમારી માગણી શું છે?
અમારી માંગણી કે આ મકાન પડાવી નાખો.
કેટલા મકાન છે?
આ એ એક જ છે, એ બાજુનું જ મકાન. અમારું મકાન એ તૂટેલું ત્રણ ચાર માળનું છે.
ચમાલીપા વોકડાકાંઠા રોડ, ત્યાં ઘણા વર્ષોથી રોડ ઉપર એક મકાન જર્જરિત હાલતમાં ઘણા વખતથી છે. અમે બે આશરે બે વર્ષ પહેલાં અરજી આપેલી છે, પછી લગી સંસ્થાએ કે સુધરાએ કાંઈ કર્યું નથી.
જવાબ દેતા નથી.
અને અહીંયા લત્તાવાસીઓને અને અહીંયા વાહન બાળકોના અને વાહન રોડ વાહન નીકળે તો દરેકના જીવનું જોખમ છે. એટલે અમે પાછી વિનંતી કરીએ છીએ કે સુધરાય.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.